હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો નવા હોય તો મિત્રો, વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ ને બે આઇકન ઓન કરી દેજો. તો તમારે ઇન્ટ્રો મેકર એપ્લિકેશનની જરૂર પડશે, તો એના પહેલાં ડેમો જોઈ લો. તો ડેમો તમે જોઈ લીધો હોય તો હવે આપણે વિડીયો ચાલુ કરીએ મિત્રો. તો તમારે ઓપન કરવાની રહેશે ઇન્ટ્રો મેકર એપ. જેવું તમે ઓપન કરશો એટલે આવું પેજ ખુલી જશે. આવું પેજ ખુલી જાય એટલે આપણે મીડિયામાં ઓપ્શનમાં ઓકે આલ દેવાનું છે. ઓકે આલશો એટલે તમારે કોઈ પણ એક ફોટો તમારી જે ચેનલનો હોય તે સિલેક્ટ કરી લેવાનો છે મિત્રો. જે તમે ફોટો મિત્રો સિલેક્ટ કર્યો હશે તો આવું પેજ ખુલી જશે, એટલે થોડીક વાર તમારે રાહ જોવાની રહેશે મિત્રો. તમે રાહ જોશો એટલે કોઈ પણ આવું પેજ ખુલી જશે. આવું પેજ ખુલી જાય એટલે તમારે જોઈ લેવાનું છે. દરેક જાત યુટ્યુબના લોગો છે, તમે કોઈ પણ તમારી ચેનલ માટે સિલેક્ટ કરી શકો છો મિત્રો. અને તમે કઈ એપ્લિકેશનમાં વિડીયો એડિટ કરો છો એ જરૂરથી કોમેન્ટ કરજો મિત્રો. તો આ બધા લોગો છે, તો મેં પહેલા નંબરના લોગો ઉપર ટેપ કરી દીધું છે મિત્રો. તો આવું પેજ ખુલી જશે. આવું પેજ ખુલી જાય એટલે આપણે એના ઉપર ઓકે આલી દેવાનું છે. ઓકે આલશો એટલે ગેલેરી લોગો લખેલું આવશે મિત્રો, તમે જોઈ લો. એના ઉપર આપણે ટેપ કરશો. ટેપ કરો એટલે તમારે ગેલેરીમાં ઓકે આલવાનું છે. ગેલેરીમાં ઓકે આલશો એટલે આવું પેજ ખુલશે. આમાં તમારે કોઈ પણ તમારી ચેનલનો ફોટો સિલેક્ટ કરી લેવાનો છે. તો મેં એક ફોટો સિલેક્ટ કરી લીધો મિત્રો. તો ફોટો સિલેક્ટ કર્યા પછી ઓકે આલ દેવાનું છે. ઓકે આલો એટલે મિત્રો, બીજા નંબરના ઓપ્શન ઉપર તમારે ઓકે આલવાનું છે, એટલે આવું પેજ ખુલી જશે. આવું પેજ ખુલી જાય એટલે તમારે તમારી ચેનલનું નામ સિલેક્ટ કરી લેવાનું છે મિત્રો. જે પણ તમારી ચેનલ હોય તે નામ તમારે લખી લેવાનું છે. તો મારી ચેનલનું મિત્રો નામ છે EDIT AZ0001. તો હું એ નામ લખી લઈશ, તો તમે પણ લખી લેજો મિત્રો. કોઈ પણ મહેનત વગરનો વિડીયો છે મિત્રો, લોગો બનાવી શકો છો કોઈ પણ મહેનત વગર તમે. આ એપ્લિકેશન મિત્રો તમને પ્લે સ્ટોરમાં મળી જશે. તો તમારી ચેનલનું મિત્રો નામ લખી લીધું છે, તો આવું ફ્રન્ટનો ઓપ્શન ખુલી જશે. તો ફ્રન્ટ તમે કોઈ પણ લઈ શકો છો. તો મેં પહેલા નંબરનો ફ્રન્ટ લઈ લીધો છે અને ફરીવાર ટેપ કરશો એટલે તમારા સામે કલરનો ઓપ્શન આવશે. તો તમારી ચેનલનું જે નામ લખ્યું છે એના માટે કોઈ પણ કલર તમે સિલેક્ટ કરી શકો છો. તો મેં ત્રીજા નંબરનો કલર સિલેક્ટ કરી લીધો છે મિત્રો. અને જે ચોથા નંબરનું ઓપ્શન છે જો મ્યુઝિક ચેન્જ, એ તમે કોઈ પણ મ્યુઝિક તમે એડ કરી શકો છો. તો હવે તો આપણે વિડીયો ડાઉનલોડ કરી લેવાનો છે, તો ડાઉનલોડ કરી લેજો મિત્રો. વિડીયો ડાઉનલોડ કરીશું એટલે ગેલેરીમાં કઈ રીતે સેવ કરવાનો એ તમને હું શીખવાડી, તો વિડીયો પૂરો જોજો મિત્રો. જો મિત્રો વિડીયો ડાઉનલોડ થઈ જાય એટલે આપોઆપ સેવ થઈ જશે ગેલેરીમાં, તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી.